નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ પાંચ છ બે હજાર પચીસ અને વાર ગુરુવારના આજના ઊંઝા માર્કેટ યાર્ડના સો સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર નજર મારી લઈએ, પરંતુ તે પહેલાં જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટીનો ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી આવા જ વીડિયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો ચાલો શરૂ કરીએ. ઊંઝા વીસ કિલોના બજાર ભાવ, પાક નીચો ભાવ, ઊંચો ભાવ. તો જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે એક હજારથી ત્રેવીસો, પછી છે ઈસબગુલ જે છે અઢારસો પિસ્તાલીસથી પચીસો પચીસ અને તલ સફેદ જે છે ચૌદસોથી એકવીસો એકવીસ. અને હવે આગળ છે રાયડો જે છે બારસો પંદરથી બારસો ત્રીસ, જીરું જેનો નીચો ભાવ છે તેત્રીસો અને ઊંચા ઊંચો ભાવ છે તેતાલીસો બેતાલીસ. પછી છે મેથી જે છે એક હજારથી એક હજાર. અને હવે છેલ્લે છે ધાણા જે છે બારસો એકોતેરથી બારસો એકોતેર. પછી છે સુવા જે છે આઠસો સાહીઠથી પંદરસો ચોત્રીસ અને વરિયાળી જે છે આઠસોથી છપ્પનસો. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ. ધન્યવાદ.